અરે કોક લેજો રે એ અમર વર ની ચૂંદડી. વીરા કોક વોઢો રે એ અમર વર ની ચૂંદડી, ચૂંદડી ઓઢે રે એ અમર બની જાય, એ અમર વરની ચૂંદડી. ચૂંદડી ઓઢે રે એ અમર બની જાય, એ અમર વરની ચૂંદડી. સતજુગમાં એ ફળ એને વાવિયા. હારા વિચારો આવે ને આપણામાં, હારા હારા વિચારો, ત્યારે પકડી લીજો કે આ મૃત્યુ લોકમાં આયા હતા કે કર્યા જેવું. સતજુગમાં એ ફળ એને વાવિયા, દ્વાપર યુગમાં એવું જાક પાસ, એ અમર વરની ચૂંદડી. સારું કામ કરવા માંડો એટલે ભગત નો હોય તો ભગત કહેવા માંડે, અને તમારામાં થોડીક મર્યાદા આવે કે મારે આવું ન કરાય. મંદિરે જવાય, ભગવાનને પગે લગાય, સાફ સુફ કરાય, દીવાબત્તી કરાય, આવા એવા પડે. ત્રેતા જુગમાં એ ફળ એને લાગિયા, ત્રેતા જુગમાં એ ફળ એને લાગિયા, કળ જુગમાં એ ઉતાર્યા કપાસ, અમર વરની ચૂંદડી. વીરા કોક ઓઢો રે એ અમર વરની ચૂંદડી, તો કાંઈ એટલે કાંઈ સારું નથી થઈ જતું. કદાચ ભગત કહેવા મંડો ને ગામમાં તમારી કીર્તિ ફેલાઈ જાય તોય તે તમારી વાહે હાલ્યું તો આવે જ છે. એ શુદ્ધ બુદ્ધિના એ સરકા માંડિયા, એ શુદ્ધ બુદ્ધિના એ સરકા માંડિયા, હવે તારા કુળના એક પાસિયાને કાઢ એ અમર વરની ચૂંદડી. હવે તારા કુળના એક પાસિયાને કાઢ એ અમર વરની ચૂંદડી. વીરા કોક વોઢો રે અમર વરની ચૂંદડી. માએ ઝીણા રે એ ઝીણા રે સૂતર કાતિયા. ઝીણી ઝીણી વાતો લીધી કે આ કળજુગની અંદર આ ભવસાગર તરવું હોય તો કેમ તરવું? આપણે બધા હલવાઈ રહ્યા છે. સમજી સમજી નો કરવું નથી, એટલે કરો તો બધા જ થાય, કરવું નથી. હાચી વાત હો બાપુ, મેં મારો અનુભવ કરી લીધો. આ બધા કહે છે ને થાતું નથી, થાતું નથી, નો હું કામ થાય? કરવું નથી, મેકવું નથી, છોડવું નથી, એકલું રહેવું નથી, આગું જાવું નથી, આવું બધું છે. એ માએ ઝીણા રે એ ઝીણા રે સૂતર કાતિયા, હેજી એનો કાતણ એ હારો હોય કીર્તાર, એ અમારા વરની ચૂંદડી. અને આપણે તેનો ભગવાન ભેગો છે એમ મનાય, હે હું કામ ન થાય? હેજી એનો કાતન એ વાળો હોય કીર્તાર, એ amar varni chundadi.
એવી ચૂંદડી એ ઓઢીને પર બેહાલિયા. આપણને આશાયું ઘણી હોય, નાનપણમાં ઘણી આશાયું હતી. મોટા થાઈશું પછી એ હારી વાડી ને હારો બંગલો ને હારી ગાડી, પણ કાંઈ ન થયું. મનની મનમાં રહે, આજ થાય છે કાલ થાય છે, આજ થાય છે કાલ. સમય વિયો ગયો અને હવે દોડવી તોય ભેગું નથી થતું. તો કોકની બળતરા કરવી, કોકનું ભાળે ને બળતરા થાય, બીજું શું થાય? હે, એવી ચૂંદડી એ ઓઢીને પર બેહાલિયા, એને હામા એને હમારે એ મળ્યા રે બાપુ દેવીદાસ, એ અમર વરની ચૂંદડી. આવા ગુરુના એ શરણોમાં અમરમાં બોલિયા, આવા ગુરુના એ શરણમાં અમરમાં બોલિયા. ગરવા દેજો રે એ કોઈ ગુણિયાલના નામ, એ અમર વરની ચૂંદડી. ગરવા દેજો રે એ કોઈ ગુણિયાલના નામ, એ અમર વરની ચૂંદડી. વીરા કોક વોઢો રે એ અમર વરની ચૂંદડી, એ અમર વરની ચૂંદડી.